ઓહો, આપણે તો ઓયડી તો બનાવી છે હો, પણ આ બધું ખોતરવું પડશે, ચોમાસાનું ઉગી ગયું.
હા. એ તો બધું સાફ કરશું.
અને ભત્રીજા, આપણે ઢાળિયું તો ઘણું લોબા પોળું બનાવેલું, એટલે શું કરશો?
હા. કે આપણે ઢોર લાવવાના
ઢોર લાવવા પડશે.
ઓવે.
તો લાવી દઈએ તાન ઢોર. આપણે ઢાળિયું તો ઘણું બહુ મોટું બનાવી દીધું હો.
ઢોર તો લાવવા જ પડશે કે.
ખર્ચો ખાસો થયો, લગભગ 2-3 લાખ રૂપિયા છે આ ઢાળિયું બનાવવાના.
તો અમે ઢોર રાખવાના.
હા, તે ઢોર લાવી ગયું, શીલા ખાસા ના ખાય એવા.
તો આપણે ભેંસો
હા ભત્રીજા, ટોકીએ બનાવેલું છે આપણે.
બનાવેલું હે.
હા હા, તે હવે ભેંસો તો ચોથી લાવશો?
એ તો રાશી ભેંસો તો.
તું રાશી છે તો પછી તાણે એક એક આપણે લાવવાનું કરીએ હોય કણ
ઓવે. હા, આપણે લાવશું હરો.
હોય ને, તો આપણે હવે તાણે ઢાળિયું તો અંદર જોવા તો જવું પડશે ને.
હા, જોવા જઈએ હરો આપણે.
પણ આ ચોમાસાનું ખૂબ ઉગી ગયું અમારે બેટું, તે હવે પાવડો લઈ અને હવે બધું કાઢી નાખવું પડશે.
આ બધું કાઢી નાખવાનું. આ બધું કાઢી નાખવાનું.
તે હવે હોય રસ્તો તો થોડો ઘણો કર્યા વગર ચાલશે નહીં. હા, બધું ખૂબ મોટા ને મોટા છે, અગતરા ઉગી ગયા હન ભાઈ. પતરા, હું તો પતરાના આમ તો ઢાળી મારે બેટું ઘણું લોબું પોળવું.
હવે એક દરવાજો મારવાનો.
જો ભત્રીજા, મારી એક વાત વાપર, એક શીલો હોય આવશે, એક શીલો હોય આવશે એટલે બે, પછી એક શીલો આટલા આવશે એટલે ત્રણ, હા એક પેલ એટલે ચાર, એટલે હોય આવશે પાંચ, તો હા એટલે 10 ભેંસોનું ઠેકાણું કરવું પડશે આપણે.
હવે એક આટલા આવશે, એક પેલા, એક આટલા આવશે. પાંચ, પાંચ ને કા 100. હા,
વધારેમાં વધારે 10 જ ભેંસો લાવવી પડશે, બરાબર? એટલે કઈ લાવીશું?
લાવશે હવે થોડા દિવસમાં.
એટલે મારા તો મોતિયા આયા છે, ચશ્મા પહેર્યા યાર, દવાખાને ગયો તો તે ચશ્મા આયા હતા. હવે તારા થોડા દાડા ખોળવા જવા તો હું તું કીધું એટલે હું જોવા આયો હંગાતી. એટલે હવે હા હારું હારું, તો ખાસ્યું અમારે બેટા આ કોક આઈને ચૂલોય કરી ગયા.
ત્યાં આપણે 10 રાખીએ જોવા.
આપણે હોય હાજરમાં નતા તે મારે બેટું બધું બગાડી દીધું હોય તો એટલે સાફ કરવું પડશે હવે.
આવો સાફ કરવું પડશે.
હવે હાથી પાછું મારી એક વાત સાંભળ ભત્રીજા, આપણે બે આ ભેંસોનું કામ કરશો,
આપણે બેન જ કરવાનું.
બેના કરવાની વાત સાચી, પણ કોક મજૂર તો જોશે કે ભેંસોને હાથી રાખવા માટે
આપણે હાથી પણ એક રાખશો.
રાખશો?
હવ.
તો બરાબર હતા ને આપણે તો એમ કરો ને, આપણે હાથી બાથી નહીં રાખો, આપણે જાતે મજૂરી કરશો.
તો એવું જ કરશે, 25-25 રૂપિયા 25.
હા, 25 રૂપિયા આપણે બચશે. એટલે હવે આપણે આ ઢાળી જોયું, હવે ભેંસોનું કરવા જઈએ, બરાબર?
હા, આપણે પેલું કરીએ.
હવે જઈએ, હવે ભેંસો ખોળવા તારે જ આવવાનું, હું હવે નહીં આવું, બરાબર?
હા.
હો ને?
હા.
એટલે ભેંસો તો તારે ખોળવી પડશે જ.
મારા કાકાએ કીધું આજ તો ભેંસોનું તે જાવું, ભેંસો ખોરવા જવું પૈસા. તો અરે કાકા,
આ જાતા એ ઓટો મારતા આઈએ. તો હેડે તમે.
હા, આ ભેંસો ખોરવા જાવ તો મારા કાકાએ કીધું કે રાખતા હો ચોખ્ખો.
તે ભેંસો તમારું કરવી છે? આટલી બધી જમીન જાગી ને આ ઢાળિયું બાળિયું બધું બનાવ્યું છે, તે તમારે ભેંસોનું કોમ હે?
હા, તો મારા કાકાએ કીધું એટલે.
એટલે કાકાનું વાદે મત રો, કાકો તો પરણાવતો નહીં.
હા, સમજ.
એમ એક એક વીઘો જમીન વેચી મારો તે હું હગું કરાવરાવું. અને તમે જતા રહો, ભેંસો બેસો કોઈ રાખવી નહીં, ના તો પોયલા ઉપાડી નળ ફૂટી જાય તમારા.
તો હું તો પાછો તો હું કોઈ દઉં કે.
હા, તે પેલી વેચો કે ફરી એક એક કાપલી આગે પાછી કરો ફરી.
હા, ના
ચમ
તો એમ કે અમારે વાપરવાનું
શું આવવાનું?
કોઈ કોઈક બીજું કહો.
એટલે કોઈ વાવવાની ને તારો કાકો તને પરણાવે નહીં, કોઈ નહીં, ખાલી ખોટું પોયલા ઉપાડી ઉપાડી મરી જાય ને આ ઢાળિયું બાળિયું બધું બનાવ્યું હોય તે બધું હું કોમનું, પણ તને પરણાવતો નહીં.
હા, મારા કાકા જોવા જતા હતા તે ફાગું જ થતું નહીં.
હા, ના ચમ થાય, પણ તાર કાકો જ હોમાં ભેડા મારે.
તારે એવું
એ ચમ કે ખબર હે કે મારે શિયાળમાં પરણાવ્યું તો બાયડે કોમ નહીં કરવા દે, આના પોયલા ચો ઉપાડશે?
સાચી વાત તમારી?
એવું છે, તને ખબર નહીં?
એવું મને તો ખબર જ નહીં આવું.
એટલે મને કાલ પેલા વેવાઈનો ફોન આવ્યો હતો કે એનો કાકો ના પાડે.
હા, કાકો ના પા.
ઓવે, તે તારા કાકાને કોઈ કોમ બોમ કરવું નહીં ને ભેંસો બેસો ચોય રાખવી નહીં ને ઘેર જઈને હુઈ જા, તું તાર ઘેર જઈને હુઈ જા, જા હેડ.
એવું
હા, આવ્યો વળી ભેંસો હુકવા.
આજ તો ઘેર જઈને હુઈ જાવ, ચોય જાવું નહીં. કાકો પોડામ જો ઊંઘી જાય તે હું ઘેર જઈને હુઈ જાઉં, ઊંઘવા દે મને, ચોય જાવું નહીં.
હા, મારો બેટું ભત્રીજાને ભેંસો રાખવા મેકલ્યો હતી, હવે ઢાળીએ જોવા તો જવું પડશે, લાયો કે નહીં લાયો. મારો બેટો હવે ઢાળીએ ભત્રીજો કહેતો તો મારો બેટો કે ભેંસ સારી લાવવી હે, કે લાખ રૂપિયા વાળી લાવવી હે ભેંસ. હવે ભત્રીજો કેવી લાખની ભેંસ લાવે, મારે જોવા તો જવું પડશે ઢાળીએ. અલ્યા મારો બેટો ભત્રીજો તો હોય બેઠો. એ ભાઈ, અલ્યા ભત્રીજા, તને હું મેકલ્યો તો ભેંસો લેવા.
હા કાકા, હું તો પાછો આવ્યો.
ચમ પાછો આવ્યો ભાઈ? તો નહીં તું કોઈ.
એ પાછો આવ્યો તો.
ચમ?
તમે મને આખી જિંદગી મજૂરી કર્યા કર્યા કરશો.
અને બીજું?
પહેનાવાનું કરો.
એટલે આ તારા માટે તો હું કેટલાય ગમે ગોમ કન્યાએ હોગવા ગયો અને તું વળી કે ભેંસોનું હું કોમ નહીં કરું ને આ નહીં કરું ને કે ઢોર નહીં લાવવાન, આવું તને કને ચડાયો હો ભાઈ?
હું ગામમાં ગયો તો.
હા, તે ગામમાં ગયો તો?
હા.
તે કને આ વાત કરી?
આ ચમનભાઈ.
એટલે આવો ચિયો ચમનભાઈ હતી તને કીધી વાત?
એ આમાં પેલા
મને ખાલી ભેગો કરજે ચમનની પસાઈની ખબર.
ભાઈ લાવશો તમે.
હા, એ કાળ મુઠાની પસે ખબર અને એ ફરી ગયેલાની પસે ખબર કે મારા આ ભત્રીજાને આવી રીતે ચડાવવા આ ઢાળ્યું, લાખ 1.5 લાખ રૂપિયા ભાજીને ઢાળ્યું કર્યું, આ ટોકું કર્યું અને મારો ઓળશ્યો આ આવો કેવો સમન્ય તે તને ચડાઈને જતો રહ્યો તે કે આ ભેંસોનું કોમ જ નહીં કરવાનું, લાવીએ નહીં કે કોઈ કરવી નહીં, તો આ બધું શું કરવાનું?
ભાઈ લાવશે તો બે જણા કોમ કરશો.
ઓ મારો બેટો, તું તો જેવી વાત કરે યાર. તો તારે કેટલા હગા હોગવા ગયો હું?
કાકા, તમે મેનુ વાળો.
અરે કોઈ ભાઈ મેણું નહીં મારતો. હા.
મેનુ વાળો.
એટલે તારે શું કરવાનું? કોમ ધંધો કરવાનો હે કે પછી આવી રીતે વસ્તીઓને વાદે ચડવાનું?
કાકા.
ના ભાઈ ના, આ નહીં ચાલે. હવે હું ગામમાં જઈ અને એ સમન્યાને જ મારે ભેગું થવું છે. તે એને તને હું કીધું તે મારે વાત તો કરવી તો પડશે જ કે હવે.
હા જો.
હા, તે તો હું કહ્યો, તું ઘેર પર હમણાં આય.
હા, હવે ઘેર.
પછી હું કેવરાવું, તારી કાકી આગળ જ કેવરાવું કે આ તારો ભત્રીજો લગી રે કોમ કાજ ધંધો કરતો નહીં અને ભેંસો લાવવાનું ના પડે. ઘેર તું આય પછી તારી ખબર. મને જવા દે ઘેર. હા, હવે મારે તો બેહવું તો પડશે. અલ્યા છોકરા, વય આવજે, એ તારું કોમ છે, વય આવજે. એટલે ભાઈ, પેલા ભાઈ ચમનભાઈ ને બોલાવા મેકલવો છે, તે તું ચમનભાઈ ને બોલાવા જઈએ.
હા, જાઓ બોલાવા.
મારે એનું કોમ છે થોડુંક. હોય ને?
હું કામ પડ્યું?
એ કોમ હતું તાર પછી બોલાય ના આય, પછી હું એ ચમનભાઈ ને મારે જે વાત કરવાની હે એને બે શબ્દ કહેવાના હ, એ પછી ચમનભાઈ ને હું કઈ સંભળાયું. તું ખાલી બોલાય ના આય.
હારું, હા હા.
હું કીધું, હાલ જા. એટલે હાલ જ આવજે.
હું બોલાઈને આવું હાલ.
એ હારું. આ ભાઈ છોકરા, વય આવજે તું, એ તારી એ થોડું કોમ પડ્યું છે.
બોલો બોલો.
પેલા બાબુલાલ ને બોલતા આવજે ભાઈ ને.
હા, હેડો.
એ મારે હાલ થોડું એનું કોમ છે કે તે બાબુલાલ ને લેતા આય અને પેલા અને મેકલ્યો હોય એ ચમન ને બોલાવા, તે તું બાબુલાલ ને બોલાય નાય.
હા. હારું હારું.
અભી હાલ આવજે બોલાઈને હો. એ હારું.
હા, તમે ભાઈ તો હેડ્યા?
લે ભાઈ, બજારમાં ઓટો મારવા
હા, હું તમારા ઘેર જ જતો હતો હાલ.
ચમ?
હા, આપણા મફાભાઈ બોલાયા હતા તે તમારે કોઈ કોમ હશે તે.
શું કામ હતું?
એ તો મને ખબર નહીં, પણ બોલાયા છે.
બીમાર થઈ ગયા?
ના ના, બીમારી જેવું તો નહીં, પણ તમે બોલાયા છે કોઈ કોમ છે તે.
લેડો તાણ.
હા, હેડો તાણ.
એવું કોઈ હોય તો કહેવાનું, ફોન ના કરતો તાણ.
પણ ફોન યાર, ફોન ચાર્જિંગ નતું.
આવું તો હોય તો ફોન કરી દેવાનો.
હા.
એ આવો ચમનભાઈ, આવો.
હા.
એ આવો, બેહો. ઓય બેહો.
આવો માફા ચમ.
હા, બેહો તમે તાર. એક તારના બેહો. પેલો છોકરો આવે ને એટલે ભાઈ બાબુભાઈ ને બોલાવા ગયો હતો, એને આ બાજુ.
તે હું તો સમજ્યો કીધું કોઈ મોદા થઈ ગયા કહું.
ના ભાઈ ના, એવું તો
આ ઘેર માણસ બોલાવા આવ્યો તો એટલે.
એ તો આ છોકરાને મેકલ્યો તો કીધું ચમનભાઈ ને બોલતા હો.
એવું હોય તો ફોન ના કરતો, ખોટો ઘેર મોકલ્યો.
એના ભાઈ છોકરો રસ્તામાં જાતો ને એને.
લે આ પેલા મફાભાઈ મને તો બાબુભાઈ નો ખોળવા મેકલ્યો, હવે ચોકન મળશે એ રહ્યા. લે આ બાબુભાઈ, તમે તો વાટમાં આવો છો, મજા?
હા, જવો મફાભાઈ.
પેલા મફાભાઈ તમે બોલાવતા હતા.
મને જ બોલાવે.
હા, હેરો હેરો હેરો. હા, હેરો તાણ હું તમે
એ મને ભેંસનું કીધું તું કે તે કહેવા જ જતા હતા કે એક ભેંસ નજરમાં આવી હતી કે મારા તમે કહેવા જ જતો હતો.
હા. હા. એટલે હું તમે ખોટો ખોટો કેટલે આવ્યો યાર.
કેમ છો મફાભાઈ, મજા?
હા તો
શાંતિ.
બેહો બાબુભાઈ, બેહો ભાઈ.
મફાભાઈ, તમે માણસ લઈને આવ્યો હું.
સારું કર્યું ને.
આ પેલો તમારા ભત્રીજો તમ સુનમુન બેહી રહ્યા?
અલ્યા ભાઈ, એને ભેંસો લેવા મેકલ્યો તો.
હા, ભેંસો તો હું એક જગ્યાએ રાખી.
તમને વાત કરી હતી ભત્રીજાએ?
ભત્રીજા વાત નહીં કરી.
તાણે?
પણ મારા નજરમાં તમે કહેતા મોરી.
ઓવા, આગળ વાત કરી હતી, મેં કીધું ભાઈ બાબુભાઈ ચોક ભેંસ ભેંસ હોય તો જોજો.
એટલે મારા નજરમાં બે ભેંસો હતી, તમારે લેવી હોય તો કહેજો.
એ તો આ છોકરાને ભેંસો તો રાખવાનું તમે એમ કહેતા કે ભેંસો મેં બે રાખી, પણ મારો બેટો મારે તો ભત્રીજો જ ફરી ગયો ને કે મારે તો ભેંસો નહીં લાવવી કે.
ભત્રીજા હું થઈ?
અરે મારો બેટો કે હું તો કોમે નહીં કરું એમ કી વાત કરે. શીખે ગોમમાં કને આવું કી ને આવો શીખવાડ્યો છે ને ભણાયો છે તે મારા બેટો ના પાડે.
કને શીખવાડ્યા?
કે મને તો કે હગીએ કરવા નહીં જતા ને પહેણાવતા નહીં, એટલે કે મારે તો કે ભેંસો ભેંસો નહીં, હું તો કોમ નહીં કરું, મજૂરી નહીં કરું.
તે તમારામાં એ ભૂલ જ છે કે તારે પહેરાવાય ના આવ્યો.
પહેણાવે હું ભત્રીજાને બોલાવું.
છોકરો કઈ હવે મોટો ઘણો થઈ ગયો. તાના.
અલ્યા ભત્રીજા, આગો આવજે હોય ઓય આગળ, એ આગળ આવજે. આ ભત્રીજા, તું ભેંસો ને ભેંસો લાવવાનું ના તો પાડતો તો મને કે હું કોમે નહીં કરું, તમે મને હગું કરીને પહેણાવ્યું છો તાણે કે હું કોમ કર્યો કે આ તો આવું તને કને વાત કરી ગોમમાં?
હા.
હા, તો આ મારા બાબુભાઈ ને બોલાયા છે.
ચમનભાઈ, તમે ભણાવો આવું આવું.
તો તમે વાત કરો.
લે ભાઈ બાબુભાઈ, કેવું છે અમને ખબર છે?
હા.
આ તો મને વાહમાં વાત મળી હતી.
પણ આવું તો આવું કઈ ના તમારે કહેવાય તો તમારે એવું તો તમે કરાવો હગું.
આ તો ભત્રીજો
આ તો યાર કોકના છોકરા બગાડે.
તાના.
કોક મજૂરી કરતો હોય, ઘર બગાડે.
આ મફો કાકો ગામમાં વાત એવી થાય કે મફો કાકો આ ભત્રીજાને કોમ કરાય કરાય મહિના કર ના તબેલો બબેલો પણ એને બાયડે લાવી આલો, એ તો બાયડી બે દાડા પોયલા ઉપાડી ખા.
એ કોમ તો કરવું જ પડે કે તાને. બાયડી લાવે, ચમ ના લાવે? ભાઈ કોઈ એમને આવી જાય, વાટમાં પડી જાય હવે.
તે હાગુ તો હું કરાવું.
હા, કરાવો તો.
હા, તે હેડો હવાર આવી જાઓ.
શીખવાડવા ના.
બાબુભાઈ, વાપર્યું?
તાના.
હા, તે
આ હોવાનું વાપર્યું? આ
વાય વાય વાત મળી હતી ને પેલી.
આ કાળ મોટો રહ્યો ને?
હા.
હા, આ મારા ભત્રીજાને ખરાબ કરશે કોક દાડો.
એટલે બીજા છોકરાને તમે
આવું ના ચાલે.
સમાચાર મળ્યા ગામમાં કે આ તો કે મારો
કોક સારી શિક્ષણ આલવાની હોય.
અલ્યા ભાઈ, મારા ભત્રીજાને તું ભણાયું બરાબર, તે મારો ભત્રીજો ભેંસો લાવવાનું જ ના પાડે.
હા.
પેલા બાબુભાઈ ભેગા થયા તા કે હું બે ભેંસો રાખીને આવ્યો.
તો બાબુભાઈ ને અમે કાલ ભેગા થયા હતા રસ્તામાં કે ભેંસો મેં બતાવી, પણ એ આ ભત્રીજો જ એમ કેતો હતો.
પણ તમે
એટલે પણ કોકના છોકરાના આવી રીતે તો ચડાવાય નહીં.
એક કામ કરો કે અમે આ જો આ તબેલો ને બબેલો બનાવ્યો તે હવે કાલ ના હોય તો તમે ગાડી કરીને આવો.
હા.
અને આપણે એ હગું કરાવે એમ પેલી બાયડીમાં બતાવું.
તમે તો પણ કનારાની જમીન
મસ્ત
તમે તો જમીન વેચવાની વાત કરો.
કરો હન.
પણ કે પૈસા નહીં કીધું, એક વીઘો વેચી મારો તાણે આટલી બધી આ કેટલી બધી જમીન છે.
પૈસા તો ભેંસો ભેંસો કોક લાવે તો દૂધનું હેડે તો કોક, પૈસા આવે.
આ જમીન ઓછી જાય, ઓમાં એક વીઘો વેચી હવે એક કામ કરો.
ભાઈ. હમ.
આ કહેતા તો હું કહી ગયો બરોબર.
કેવું કીધું?
આ તમે બધું તાત્કાલિક બધું ઢાળિયા ને બાળિયા ને ઢોરો ને બોરો નું કર્યું કે એ કે મને ખમણું ના હારું કે મારા છોકરા બે કુંવારા ને તમે તો આટલું તાત્કાલિક વસાઈ નાખ્યું.
આ જુઓ બાબુભાઈ, વાત વાપરો.
હા, એવાના છોકરા કુંવારા એ પહેરાતો નહીં, બીજોને ચડાવે.
આ તો ખાલી હું હળી ચોપી મૂકી કીધું શું થાય છે ઉંબાળું ચોપા
તમે બળતા હતા એટલે તમને જલન થતી હતી, બળતા હતા એટલે તમે એના ભેડો માર્યો.
પણ આ
છોકરાને શીખવાડ્યા.
તો આવા હળી ચોપી નાખી, આ તો કીધું કોઈ કરીને કોઈ
આજ પછી કોઈને શીખવાડતા ના આવું. તમારે જમીન જાગીર બધું હોય, તમે કમો.
ના ના ના. ના ભાઈ,
તમને જોર આવે કમાતા.
બાબુજી, હવે આપણે જઈએ ઘેર.
હા, જો હાચીને કોઈને એના ભરાવતા ના, શીખવાડતા ના કોઈને.
ના, આ
અને તમન્યા, આવું કોઈને કહેતો નહીં અને કોકના છોકરા બોકરા બગાડતો નહીં ભાઈ, તું તારા ઘેર જા.
હા. ના, ના, મફા કાકા, હવે તો મફા કાકા આવું ના કહું.
હવે કહેતો બેતો નહીં, આ તને કહી દેવું પાછો, નકર હરખાઈ નહીં આવે તારા ને મારે.
તારા છોકરા એનો પૈસા પેલા બીજાને વાત કર્યા ગણ.
ઓવે. ભત્રીજા, વાત વાપરી ને? આ મજૂરી, આ ભેંસોનું એ કના માટે કરું હું? તારા માટે જ કરું હું, બરાબર?
તારા માટે તો કરે.
અને તારા માટે આ હગીએ હોગવા જઉં છું.
એવો કોઈ બીજો છોકરો હોય તો કહેવાય.
એ બરાબર એ જો હું તને એવું દેખાતું હોય તને તો હું આજથી માંડીને બાબુભાઈને કહું હો, એ તો તારું હગું હોજી લાવશે.
એ તો
અને બાબુભાઈ કે હા.
હગું તો કરાય, હું કરાય એવું હશે તો.
બાબુભાઈ કે હા તો આપણે કરશો. તે તમે વાત આ બાબુભાઈ સમજાવે ને તો થોડી સમજણ લે, હું જઉં હું ઘેર. હું.
એ કોક કામ મળે તો ભાઈ આવે, કોક ધંધો દેખાય તો કોક ધંધો કરાવે. નકર તમે એને કોમ.
રખડી જાઓ તો કોઈ હગાઈ ના બતાવે.
હા, તે
તાના ધંધા કોમાં લાગે ને કોઈક બતાવે. અને ઢોર તો લાવે ને તો દૂધનું આવે, તો પેમેન્ટ 15 દાડે આવે. તે ઘરમાં ખર્ચો નહીં કરે ને તો બતાતે જાય થોડી ઘણી. આમ તમે બાપલા વેચી અને કોઈ લાવી શકો નહીં.
ત્યાં ભેંસો રાખી હતી, લેવા જાવું.
તાના પાછળ છોકરોને કોમ આવે. હા, કઈ ટૂંકું ના આવે ત્યાં કોકના વાદે ના ચરાય.
તે ભેંસો રાખી, હવે લેવા જાવું.
એટલે હું હવે જઉં તે કાલ સમાચાર આલ્યો તમને.
સારું.
સારું, કાલ જહ આપણા ત્રણ જણા, તાર કાકો ને તું ને આપણા ત્રણ જણા જહ.
સારું હું.
સારું, જો તાણે આ એના કોકના વાદે ના રહેવાનું તાના.